મિત્રો, આપણે આવી ગયા છીએ ઉમરેચા વિપુલભાઈના ઘેર. વિપુલભાઈ શું કરવા આવ્યા આપણે ઘેર?
આપણે ઘેર આવ્યા છીએ ગેસનો બાટલો લેવા માટે.
ગેસનો બાટલો લેવા માટે, કેમ કે ગેસનો બાટલો ના ભરાવો તો મારું શું આજે ટિફિન ખાવું છું. અને અમારું બૂન બહુ માથા પડે છે ને, ટિફિન ખવડાવ્યો જ નહીં, ગેસનો બાટલો ના ભરાવત ને.
હમ
બૂન ઘેર નહીં ને હાલ ઠઠાવત કે હજુ સુધી નહીં ભરાયો ના.
હમ
તો હવે અમે ગેસનો બાટલો લઈને નીકળી જઈએ છીએ. પણ આમ નીકળવાની તૈયારી જ છે. વિપુલભાઈ ઉપાડીને બહાર આવે એટલી વાર. અને મહેનચીત તો કારીગરના ઘેર મહેનચીત તો ભાઈ જબરજસ્ત મારેલી, જુઓ સિસ્ટમથી એ પાછી એ સાદી એસપી હ, પણ એમસીબી જેવું કામ કરે.
હા, ત્યાં ગેસ પંપ પર ગેસ પંપ પર ભરાવું.
ફાઇનલ મિત્રો, આપણે બાટલો લઈને નીકળી ગયા છે. બાટલો લઈને આપણે નીકળી ગયા છે ને વિપુલ? તો ફાઇનલી મિત્રો, આપણે હવે ગેસનો બાટલો લઈને આવી ગયા છીએ અને હવે આપણે જવાનું છે ગેસનો બાટલો ભરાવા માટે. અને ગેસનો બાટલો આપણા રિક્ષામાં લઈને આવી ગયા છીએ. વિપુલભાઈ પણ આપણી હંગાત છે.
આપણે બાટલો ભરાવા જઈએ છીએ એટલે બાટલો ભરાઈને પાછા આવશે ને ટાઈસો લેવાનું.
તો હવે આપણે જઈને મળશે સીધા ટીનભાઈને જઈને, અને જ્યાં સુધી ટીનભાઈ ના મળો ત્યાં સુધી વીડિયો બન્યા રહેજો. જય માતાજી, જય દ્વારકાધીશ. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ પપ્પુભાઈના ઘરે. અને પપ્પુભાઈએ ખાલી એમ કીધું કે આ ઓમ ના આવો, થોડું કોમ છે કે ટોપું કરવાનું છે. ને ટોપું તમે જોવો ને, આ ટોપું જોઈને જ ખાલી શેટા નાખી દો. આ એક તો મારું છે બંબા જેવું પેલા લઈ ગયા, પેલું હોમું પડ્યું જોયું એ લઈ ગયા છો, અને હારી પાછું કે બીજું લેવડાવો. આ મારું છે ઊંચું થાય આ થઈ. આનો કે ખબર કે ખાલી ઓયા ઓયા થોડું ટોપું કરવું. શું ટોપું કરવાનું હતું લે?
તો મૂકવાનું છે, તો મૂકવાનું.
હા, એટલે આ તો લગીર ભરું છે, ફુગ્ગાનું હોય આ રીતે. હવે વજન હોય જ ના સેજે. પરણે પરણે હારી લાયા છો, હારે ચડી ગયો છે. આપણે વિપુલભાઈને પૂછીએ. હા વિપુલભાઈ, હું તો વજન તો સેજે નહીં.
હમ
અને હું કીધું તું આપણે સવારે
આપણને કે આટલું હરખું કરવું, મારે થોડું જ કોમ.
કે ટોપું કરવું રે, શું કીધું તું?
કે થોડું કે થોડું ટોપું કરાવો,
યા કીધા ફોન કરી હતી યા.
કે આમ આમ થોડું થોડું ટોપું કરો કે આમાં જાઓ બે જણા.
અને ટોપાડા બોલો બોલો મારો છે આવું ઉપડાવો બોલો.
લે લે આવી જાઓ ને બરોબર.
હા,
એ પકડ.
આયા તો ફાઇનલી મિત્રો, આપણા મશીન બળી ગયું હતું એટલે નવું મશીનનું મુહૂર્ત કરવા જઈ રહ્યા છીએ. અને પેલું મશીન બળી ગયું છે, તો હવે જે સાઈડ ઉપર આ છે આપણું ઘર. આપણા ગામમાં આ રીત આ ઘર છે. તો ફાઇનલી મિત્રો, વાગવા વાગે આઠ.
શાંતિ ગયા.
પુંજો કાકો આવી ગયા.
કે
પુંજો કાકો, હા, પુંજા કાકા વટ પડે છે.
જીરવાનું.
આ બધા એમને એમ નવરો ઊભો છો અને આપણો ધંધો કરીએ ને સુરભા, તો એ બધો નવરો પણ અમે ધંધો કરીએ. અમે રાતના આઠ ને પંદરથી તો અમે ધંધો કરીએ અને આ બધા નવરો ફરે. આ બધો ખાઈ ખાઈને આવ્યો, અમે બે ભૂખ્યા છીએ
એટલે કારીગરના આવવામાં તો હતા.
ને વિપુલભાઈ, આપણે સિસ્ટમ છે એવી આપણી, હમણાં કહેતા હતા એ કહી દેજો. હા હા વિપુલભાઈ,
બોલતા જ નહીં.
એ તમે કહી દો કે
ના ના, પણ તમે કોણ, હું કઈ ફરક પડે યાર.
ના, મારા નહીં કેવું.
ના ના, કહો કેવી સિસ્ટમ? હા, ઓમ તો તાકો યાર.
યુટ્યુબ પર ચડાવવા,
હા,
મારા પાસે બસ તાકવાનો ટાઈમ નહીં યાર.
યુટ્યુબ ઉપર જ ચડાવવા આવ્યો.
હો.
અમારે પહેલા ને અમારે જોડે ટાઈમ હોય એટલે આવી નવરી ઊભી તો જોડે બેહી વાતો કરવાની અને પછી હવે કોમ આવી એટલે કોમ પૂરું કરવાનું, ભલે રાતના દસ વાગે અગિયાર વાગે તોય. અને પહેલા આવી નવરી ઉભેટો જોડે વાતો કરવાની. આ નવરી ઉભેટે સવારે અમને જે કોમ બતાવ્યું એ તો ખરેખર ડેન્જર જ હતું ને. લે, આ પૂંજા કાકાના બોલાવાના હતા સવારે.
નતું કર્યું.
આ કોસ તો મારા જેવડી હા.
પણ હવે જ જોવો, બસ મજા આવે.
કોમલીન હાહરાની હું.
કિસે?
આનાથી મોટી રાખી હ એને એને હાહરી કે તમે આ ક્યારે આવો લેવા? હું લેવા આવશે. લે ભાઈ, મેલ દેજો.
ફાઇનલ મિત્રો, હવે આપણે ઘેર આવ્યા છીએ. ખાવાનું બની ગયું છે. બા, ખાવાનું બની ગયું?
હોવે.
કેટલા વાગે બનાવ્યું?
સાત વાગે.
કેટલા વાગે બનાવ્યું બા? આઠ વાગે. તણ હવે આપણે ખાવા આવ્યા છો તો આટલા આપણા બ્લોગનો આપી દઈએ છીએ એમ. જય માતાજી, જય દ્વારકાધીશ.